નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આસો માસની બીજ છે, તો બાર બીજના ધણી રામાપીરની બીજ છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું આસો માસની બીજનું મહાત્મ્ય, બાર બીજનો મહિમા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઓમ સતચિત આનંદ સત્યેશ્વર શ્રી રામદેવ પરિબ્રહ્મણે નમઃ. ઓમ હંસા સદગુરુ શરણમ. ઓમ શ્રી રામ સતરામ સોહમ ગુરુમ સત્યમ અભયમ અમૃતમ આનંદમ શ્રેયમ શુભમ શ્રીતિ શ્રી રામદેવજીની કૃપા છે. ઓમ શ્રી રામદેવાય નમઃ. ઓમ શ્રી નમો નકળંગે દેવ નિજાર નમઃ. ઓમ કલ્કી રૂપમ કલિનાશનાથમ સંહારિત ધર્મસુ પાલનાથમ અશ્વાધિરૂઢમ શરણાગત નમઃ રક્ષાકરમ રામદેવ નમામિ. પ્રત્યેક માસસ્ય શુક્લે દ્વિતીયાઃ તિથ્યો સમાલોક્યમ ચંદ્રપ્રહષ્ટા કુર્વન્તીં ભક્તતયાતનઃ મહોત્સવમ રામદેવસ્ય ભક્તાનાઃ. ઓમ નારાયણ નમસ્કૃત્યમ નર ચૈવ નરોત્તમમ દેવી સરસ્વતીય ચૈવ તતો જયમુદીરયેત. બીજવ્રત બહુનામનું અનંત કોટિ કરો ઉપાય, પ્રેમ કરી જે પાળશો તે ઉતરશે ભવપાર. આદિ સૂર્યવંશ પુનઃ ચંદ્રવંશુ ઓર ધરત અવતાર. કહે હર પ્રભુ સુનો રામદેવજી, આપ ત્રિલોક તારણહાવ. ઓમ શ્રી અખંડાનંદ શિવ સોહમ નમઃ. બીજ મંત્ર ઓમ હિમ હિમ હુમ રામ હમ નમઃ. નકળંગી મંત્ર ઓમ હમ સોહિમ નીલકંઠ દેવા નિજાર નમઃ. રામદેવજી મહામંત્ર ઓમ અજમલ સુતાય વિદ્યામહે રામદેવાય રાધિરાહી તન્નો નેતલાય પ્રચોદયાત ધીમહિ. બોલો શ્રી બાર બીજના ધણી રામાપીરની જય. આસો માસની બીજનું મહાત્મય. એક દિવસ ગિરનારમાં ચોર્યાસી સિદ્ધના બેસણે નવનાથ, નવદુર્ગા, અઠ્યાસી હજાર ઋષિ, તેત્રીસ કરોડ દેવતાઓ, ગુરુ દત્તાત્રેય, બ્રહ્મા વિષ્ણુ મહેશ સર્વ દેવ દેવીઓ, રામદેવજી, નેતલદે, ડાળલેદે, હરભુજી, જેસલ તોરલ, માલદે, રૂપાદે, દેવાયત પંડિત, દેવલદે, લીરલબાઈ, સળકુબાઈ, સૂર્યાબાઈ, ઉગમશી બાપા, ઉગમ સઠ્ઠી, શેખર શિખાબા, શેલારશીબાવા તથા લોયણને લાખા ખામણીયો, કોટવાલ, સુલોચના, ઢાંગો, વીરવર, ગુરુ ગેબીના ચોરસ જોગણી, બાવન વીર તથા સર્વે સંતો ભક્તો મળીને ગતગંગા બોલાવી વાયક વધાવ્યા. બધી ગતગંગાએ મળીને આસો સુદ બીજને શનિવારે મોટો મહાજંગ રચ્યો. આ ત્યારથી તેનું નામ સવરા મંડપ કહેવાય છે. બધા સંતો, દેવદેવીઓ, સખ્ત સંત ભક્તોએ સદગુરુના શરણ પંખાળીને શરણામૃત લીધું ને અમૃત થયા. જ્યાં ભોંયરું છે તેમાં અખંડ જયોતપાત ચાલે છે. તે જ્યોતપાત કલ્કી ભગવાન અને મેઘારાણી આવીને વધાવશે. બીજ ધર્મની પહેલી સ્થાપના કલયુગમાં ગિરનારમાં થઈ, ત્યાંથી નવરાત્રિ ઉજવાય, તેને આપણે માતાજીના નોરતા કહીએ છીએ. જે કોઈ બીજથી નવ દિવસ બીજ ધર્મ પાળે, બીજ ઉજવે, બીજ મહાત્મય પાઠ કરે, નોરતામાં જામા જાગરણ કરે, કુંભ સ્થાપીને અખંડ જ્યોત રાખે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. માતા કુંતાજીએ પાંડવોને બીજ ધર્મ સમજાવ્યો ત્યારથી માતા પૂજા થઈ. બીજ ધર્મ, માતા પૂજા બધું એક જ છે. માતા કુંતાએ સનાતન બીજ ધર્મ પાળીને સતીત્વ અમર કર્યું. માતા કુંતાજીએ આસો સુદ પૂનમે સર્વે સંતો ભક્તો બોલાવીને બીજ ધર્મ વધાવી પાઠ પૂજા જમા જાગરણ કર્યું ત્યારથી શરદ પૂનમ કહેવાઈ. એક વખત રણુજામાં રામદેવજી આસો સુદ અગિયારસના દિવસે મોટો મેળો કર્યો, જેમાં સર્વ દેવદેવીઓ, ઋષિમુનિઓ, સંતો ભક્તો મળીને આસો સુદ અગિયારસે પાઠ પૂજા, જમા જાગરણ, બીજ ધર્મ, બીજ વધાવીને સંત સદગુરુના શરણ ધોઈ સર્વે ગતગંગાએ શરણામૃત લીધા. તેથી તે અગિયારસને રમા નામની એકાદશી નામ રાખ્યું. એક વખત હરિદાસ નામના મહાત્મા તેની પત્ની ધનંજયાએ અનેક ઋષિ મુનિઓને બોલાવીને બીજનો બોધ લીધો. સતી ધનંજયાએ સર્વ ઋષિમુનિઓના ચરણ ધોઈ ચરણામૃત લીધા, પૂજા કરીને પુણ્ય મેળવ્યું. જે પુણ્યના પ્રતાપે પુણ્યનો મોટો ઢગલો થવાથી ધનતેરસ એવું નામ પડ્યું. ત્યારથી મહાકાલીએ કાલભૈરવને આજ્ઞા કરી કે જે કોઈ બીજ ધર્મથી વિહોણા હોય તેને તમારે પરખી જવાના, તેને મારા ખપ્પરમાં લાવજો. ત્યારે આસો સુદ ચૌદશ હતી એટલે તેનું નામ કાળી ચૌદશ કહેવાયું. કાળી ચૌદશે જો કોઈ બીજ ધર્મ પાળે, બીજ ઉજવે તો મહાન પુણ્ય થાય છે. આસો વદ અમાસને દિવસે મારું પૂજન કરે, બીજ ઉજવે તો તેને ત્યાં મારો કાયમી નિવાસ થાય એમ લક્ષ્મીજી કહે છે અને તે દિવસને દિવાળી કહેવાય છે. ગુરુ દત્તાત્રેય કહે છે કે જે બીજ મહાત્મય કહેલા છે તે પર્વણીના દિવસોમાં બીજ ઉજવે, પાઠ પૂજા, જમા જાગરણ કરે, બીજ મહાત્મય વાંચે તો તે જીવોને કલયુગ અસર કરતો નથી.
તે મહા મહેનતે ભવસાગર તરી જાય છે. આ બાર બીજની કથા ઋષિ માર્કંડેયે સર્વે સિદ્ધોને સમજાવી ત્યારથી ગુરુ દત્તાત્રેયે બધાને કીધી. કલયુગમાં ગુરુ શોભાજીએ દેવાયત પંડિત દેવળદેને આશ્રમે સર્વે સંત ભક્તોને કીધી. ઇતિ શ્રી આસો માસની બીજનું મહાત્મ્ય સમાપ્ત. બોલો શ્રી બાર બીજના ધણી રામદેવ પીરની જય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.